બગસરા પોલીસ ગ્રાઉન્ડ ખાતે યોજાયેલા ભવ્ય મેઘાણી નવરાત્રિ મહોત્સવમાં નવમા નોરતે ખલૈયાઓએ મન મૂકીને માતાજીના સન્મુખ રાસ ગરબા રમીને આનંદ માણ્યો. મેઘાણી ગ્રુપ દ્વારા દર વર્ષે આયોજિત થતો આ નવરાત્રિ મહોત્સવ સમગ્ર શહેરમાં ખાસ આકર્ષણનું કેન્દ્ર રહે છે. શહેરના ખૂણે ખૂણેમાંથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ, યુવતીઓ, યુવાનો તેમજ નાના બાળકોથી લઈને વડીલો સુધી ઉત્સાહપૂર્વક જોડાતા હોય છે. આ વખતે પણ નવરાત્રિના દરેક નોરતે ભવ્ય સજાવટ, ઝગમગતી લાઇટિંગ, માતાજીના શણગારેલા દરબાર અને મધુર સંગીતના તાલે રમતા ખલૈયાઓએ રાસની મોજ માણી. આ મહોત્સવની ખાસિયત એ રહી કે દરરોજ અલગ અલગ માતાજીના વેશભૂષા સાથે પરંપરાગત ગરબા અને રાસની રમઝટ બોલાવવામાં આવી હતી. મેઘાણી ગ્રુપ દ્વારા મહિલાઓ માટે ફ્રી રાસ ગરબાનું આયોજન કરાયું હતું, જેમાં બહેનો ઉમંગપૂર્વક જોડાઈ અને પરંપરાગત ચોળી ચણિયા તેમજ આકર્ષક ડ્રેસમાં ગરબે ઘૂમતી નજરે પડી હતી. મહોત્સવ દરમિયાન સુરક્ષા વ્યવસ્થા પણ કડક ગોઠવવામાં આવી હતી. પોલીસ તેમજ સ્વયંસેવકોની ટીમો સતત તૈનાત રહી, જેથી કોઈ અનિચ્છનીય ઘટના ન બને. બાળકો માટે અલગ સ્ટોલ, ફૂડ ઝોન તેમજ દર્શકો માટે બેઠક વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. ખેલૈયાઓના ઉત્સાહને વધારવા માટે દરરોજ એકથી ત્રણ ક્રમમાં વિજેતા રહેલા ખેલૈયાઓને ઇનામો આપી સન્માનિત કરવામાં આવ્યા. એવોર્ડ વિતરણ સમય સમગ્ર મેદાન તાળીઓના ગડગડાટથી ગુંજી ઉઠ્યું હતું. આયોજકો દ્વારા જણાવ્યું કે આવા ઇનામોનો હેતુ ખેલૈયાઓમાં પ્રતિભા પ્રોત્સાહન અને પરંપરાગત કળાઓને આગળ ધપાવવાનો છે. નવમા નોરતે મેઘાણી નવરાત્રિ મહોત્સવ ખરેખર યાદગાર બની ગયો હતો. રંગબેરંગી પરંપરાગત વસ્ત્રોમાં ખલૈયાઓ, મધુર લોકગીતો, ભવ્ય મંચ સજાવટ અને માહોલમાં છવાયેલો ભક્તિભાવ, બગસરાના આ ગ્રાઉન્ડમાં નવરાત્રિનું આ અનોખું રંગત સૌને મંત્રમુગ્ધ કરી ગઈ.
પોલીસ સ્ટેશન ગ્રાઉન્ડની અંદર જે નવરાત્રિ થઈ રહી છે, ગગન તેરે ઘાટ આવી નોરતાની રાત, મેઘાણી ગ્રુપ દ્વારા તેમજ તમામ સંસ્થાઓ દ્વારાનો સૌનો સાથ અને સહકારથી આ આયોજન કરવામાં આવ્યું છે. તેમની અંદર ગામના વેપારીઓ તેમજ આગેવાનો આગેવાનો દ્વારા જે નવરાત્રિની અંદર ઇનામોની વણઝાર સદાયને નવે નવ દિવસ આપમેળે અમારી જે ટીમ દ્વારા જે મળી રહી છે, તેથી ગામજનોનો અને વેપારીઓ વર્ગોનો, આગેવાનો હૃદયપૂર્વક મેઘાણી ગ્રુપ આભાર માને છે અને સાથોસાથ આવું ને આવું આયોજન થઈ રહે અને સૌનો સાથ અને સહિયારું આયોજન મળી રહે અને સાથને સહકાર આગેવાનો દ્વારા મળી રહે બગસરા શહેરની અંદર, તો હૃદયપૂર્વક બગસરા મેઘાણી ગ્રુપ તે બગસરાવાસીઓનો અને પત્રકાર મિત્રોનો આભાર માને છે.
જય માતાજી. આજે અમારા ગામમાં બગસરા શહેરની અંદર બગસરા મેઘાણી ગ્રુપ દ્વારા આયોજિત ગગન તેરે ઘાટ આવી નોરતાની રાત એટલું સુંદર આયોજન કરેલ છે. નાની બાળાઓને, મોટી બહેનોને, દીકરીઓને રમવા માટે એટલી સુરક્ષા સાથે અહીંયા રમાડવામાં આવે છે. ખૂબ હેતભાવ સાથે નાની દીકરીઓ જે માતાજી બનીને આવે છે એમનું સ્વાગત કરવામાં આવે છે અને એમ જુઓ તો આખો નવરાત્રિનો માહોલ ભાવભર્યો છે અહીંયા, અને બધા આયોજકો અને જે પણ ભાઈઓ, જે પણ મિત્રો અને વેપારી મંડળ જે પણ સહકાર આપે છે એ પણ ખરેખર સરાહનીય છે. અને બધા સાથે મળીને એક જોવા જઈએ તો બધા એક એકતાનું સ્વરૂપ અહીંયા પ્રગટ થાય છે અને અમે બધાએ ખૂબ એન્જોય કર્યું છે અને બધી દીકરીઓને પણ ખૂબ સુંદર ભેટ અને પ્રોત્સાહક ઇનામો પણ આપવામાં આવ્યા છે. રોજે રોજ શિલ્ડ આપવામાં આવ્યા છે અને ધાર્યું નહોતું એના કરતાં પણ સુંદર આયોજન આ ગ્રુપ દ્વારા કરવામાં આવ્યું છે. એના માટે અમે પણ બધા આ ગ્રુપના ઋણી રહીએ છીએ. Thank you.
મેઘાણી નવરાત્રિ મહોત્સવ આયોજિત ગગન તેરે ઘાટના સૂત્ર સાથે અમે તમામ મિત્રો આ આયોજન કરેલું છે. વિવિધ સંસ્થાઓના આગેવાનો પણ અમારી સાથે છે અને ગામના આગેવાનો દ્વારા અમને વિવિધ ઇનામોનું ભેટ સોગાતો મળી રહી છે. હાલ એવું હતું કે બેન દીકરીઓને અહીં વ્યવસ્થા નહોતી રમવાની, એટલે અમે મિત્રો સર્કલ એવું નક્કી કર્યું કે અહીંયા વ્યવસ્થાના ભાગરૂપે થાય અને અહીંયા જે આ રાસ ઉત્સવ રમાણો તે મફત છે, કોઈ જાતની ફી બેન દીકરી પાસેથી લેવામાં નથી આવતી, તેમજ કોઈ પાસેથી ફાળો પણ લેવામાં નથી આવતો. જે યોગ્ય રીતે આપે એમની પાસેથી લઈએ છીએ. અહીં સુરક્ષાના રૂપે અમે બધા મિત્રો બેન દીકરીઓની યોગ્ય સુરક્ષા માટે પણ અમારું જાળવણીનું આયોજન પણ કરેલું છે અને તેમજ બગસરા પોલીસ દ્વારા પણ અમને પૂરતી સુરક્ષા મળી રહી છે.